નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી મુજબ રાજ્યમાં તાપમાનમાં વધારો થઈ શકે છે. જો કે સવારના સમયે ઠંડી યથાવત રહેશે. ડિસેમ્બરમાં કમોસમી વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું કે આગામી છવ્વીસ ડિસેમ્બર બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેને કારણે છવ્વીસથી ચાર જાન્યુઆરી સુધી માવઠું આવી શકે છે. ચાર જાન્યુઆરી બાદ ઠંડીમાં વધારો થઈ શકે છે. ઉત્તરાયણ આસપાસ પશ્ચિમ વિક્ષેપ આવતા ઠંડી વધશે. કેટલાક વિસ્તારોમાં માવઠું આવી શકે છે. જાન્યુઆરી માસ ઠંડો રહી શકે છે, એટલે કે આ મહિનામાં કાતિલ ઠંડી પડશે. દેશમાં એક તરફ કડકડતી ઠંડી પડી રહી છે તો બીજી તરફ વાવાઝોડું પણ વારંવાર દસ્તક આપી રહ્યું છે. તેની અસર મેદાની અને પહાડી વિસ્તારોમાં જોવા મળશે. જ્યારે દક્ષિણના રાજ્યોમાં ભારે વાદળો હશે, જ્યારે ઉત્તરના રાજ્યોમાં ધુમ્મસની સાથે ઠંડીનું મોજું રહેશે અને શિયાળાની તીવ્રતા પણ વધશે. આ વખતે એક નહીં પરંતુ બે ચક્રવાતી તોફાન સક્રિય થયા છે. વાવાઝોડા સાથે ભારે વરસાદનું એલર્ટ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. જોરદાર ગાજવીજ સાથે વીજળી પડવાની પણ શક્યતા છે. દરિયાકાંઠે જોરદાર પવન ફૂંકાશે. દેશના ચાર રાજ્યોમાં ભારે વરસાદ કહેર વર્તાવશે તેવું હવામાન વિભાગનું રેડ એલર્ટ છે. ખેડૂતોને રાહત આપતા ભારતીય રિઝર્વ બેન્કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતો માટે ગેરંટી વિના લોનની મર્યાદા એક પોઈન્ટ છ લાખ રૂપિયાથી વધારીને બે લાખ રૂપિયા કરી દીધી છે. ખેતીના વધતા ખર્ચ વચ્ચે નાના અને સીમાંત ખેડૂતોને મદદ કરવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. બે હજાર દસમાં આરબીઆઈએ કોઈપણ ગેરંટી વિના કૃષિ ક્ષેત્રને એક લાખ રૂપિયા આપવાની મર્યાદા નક્કી કરી હતી. બાદમાં બે હજાર ઓગણીસમાં તે વધારીને એક પોઈન્ટ છ લાખ રૂપિયા કરવામાં આવી હતી. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ નિર્ણય વધતા ખર્ચને સંબોધવા અને ખેડૂતો માટે લોનની પહોંચ સુધારવા માટે લેવામાં આવ્યો છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ પગલાંથી એંસી ટકાથી વધુ નાના અને સીમાંત જમીનધારક ખેડૂતોને ઘણો ફાયદો થશે.